શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પાણિયારે દીવો કેમ કરવામાં આવે છે. તો ચાલો વાસ્તુશાસ્ત્ર શું કહે છે જાણીએ. દીવો પ્રગટાવવો એ હિન્દુ ધર્મમાં ધાર્મિક પરંપરા છે. દરેક હિન્દુ પોતાના ઘરમાં મંદિરમાં દીવો પ્રગટાવે છે. તેનાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. પણ તમે જોયું હશે કે ઘણા લોકો પોતાના ઘરના પાણિયારામાં દીવો કરે છે. તો પાણિયારે દીવો કેમ પ્રગટાવવામાં આવે છે, તેની પાછળનું કારણ શું છે, ચાલો જાણીએ. શાસ્ત્રો મુજબ પાણિયારે પિતૃઓનું સ્થાન રહેલું છે. આથી ત્યાં દીવો કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. આ સિવાય પાણિયારે દીવો કરવાથી વાસ્તુદોષ દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. ઘરના પાણિયારે દીવો કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં પૈસાની તંગી દૂર રહે છે. પાણિયારે દીવો કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આથી રોજ પાણિયારે માટી, તાંબા કે પિત્તળના કોડિયામાં તેલનો દીવો કરવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.